ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બચપનને ધ્યાનમાં રાખી અને ટાઇટલ બનાવવામાં આવેલ હતું. સુહાના બચપન ટાઇટલના હિસાબે જ આ બધા જ ગીતો બાળકો માટે બનાવવામાં આવ્યા હતા અને એના ઉપર પરફોર્મ કરવામાં આવ્યું હતું. હમણાં આ કાર્યક્રમમાં એક મેસેજ સોસાયટીમાં આપવામાં આવ્યો હતો અને એ મેસેજ છે કે વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકતા પહેલાં એક વખત ચોક્કસપણે વિચારો કે આવતીકાલનો દિવસ એ આપણો હશે. એટલે સુંદર મજાનો મેસેજ પણ અમે સોસાયટીમાં આપ્યો હતો. આ સાથે જ તમારા આજના આ કાર્યક્રમમાં લોટસ ડેવલપર્સમાંથી નરેશભાઈ મોણપરા, જ્ઞાનગંગા વિદ્યાલયમાંથી નવનીતભાઈ ગોપાણી, દીદી રાદડિયામાંથી રાજુભાઈ રાદડિયા, પ્રેસિડેન્સી સ્કૂલમાંથી નટુભાઈ કારિયા સાહેબ, જુડાવાળા સાહેબ, ક્રાઉન કોચિંગ ક્લાસથી પ્રકાશભાઈ ગજ્જર, સદાકતભાઈ, તુષારભાઈ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, દેવિકાબેન કંસારા સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયત્ન કર્યા હતા. આ કાર્યક્રમમાં ચારસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એકવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને અગિયારસો જેટલા વાલીઓએ આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. શાળાના જ્યારે ધ્રુવિતાબેન ખૂબ જ સુંદર રીતે સફળ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું, ત્યારે આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, સુપરવાઇઝર સોનલબેન બધાના સાથ સહકારથી આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. આજના કાર્યક્રમમાં પપ્પા વાલીશ્રીએ પણ ભાગ લીધો હતો. શાળાના વીસ વાલીઓએ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈને ખૂબ જ સરસ બાળકોના આ કાર્યક્રમમાં સહભાગી થઈ અને બીજી શાળાને અને સમાજને ઉમદા ઉદાહરણ પૂરું.
મારું નામ દેવિકા કંસારા, હું ડીપી માંગુકિયા ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલિકા છું. આજે અમારી શાળાનો અઢારમો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેનું ટાઇટલ છે સુહાના બચપન. આજકાલ મીડિયા, સોશિયલ મીડિયા અને આટલી બધી ગેમ્સ અને આટલા બધા સોશિયલના નેટવર્કમાં બાળકો પોતાની બાળપણની રમતો ભૂલી ગયા છે અને આ રમતો જ્યારે ભૂલી ગયા છે અને ખાલી મોબાઈલ પૂરતું પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે, ત્યારે શાળાના એક પ્રયાસ રૂપે બાળકોના માતા પિતા જે ગેમો રમતા હતા એ કન્સેપ્ટને સાથે લઈ અને સુહાના બચપનનું અમે આયોજન કર્યું, જેમાં ટોટલ એકવીસ જેટલી કૃતિઓ રજૂ થવાની છે. અને આજના અમારા ચીફ ગેસ્ટ છે માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ રાઠોડ પરમાર સાહેબ, અનિલભાઈ રૂંગટા, રૂંગટા બ્રધર્સ, નરેશભાઈ સોણવરા જે લોટસ બિલ્ડર્સમાંથી છે, લોટસ ફાઉન્ડર્સ છે, નવનીતભાઈ ગોપાણી અને રાજુભાઈ રાદડિયા આજના અમારા ચીફ ગેસ્ટ છે, જેઓ આ અમારા કાર્યક્રમને ખુલ્લો મૂક્યો.
બાળકોનું બાળપણ કેવું હોવું જોઈએ જેની એક નાનકડી ઝલક અમારા આ કાર્યક્રમમાં આપ નિહાળી શકશો. આ કાર્યક્રમમાં ટોટલ સાડી ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
કેટલા વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે અહીંયા આ સ્ટેજ પરથી ફક્ત છ વિદ્યાર્થીનું ઇનામ વિતરણ કરવાના છે, કારણ કે અમારું લિસ્ટ બહુ મોટું છે, સાડી ચારસો વિદ્યાર્થી છે. તો આ બધા વિદ્યાર્થીને એક સાથે એક સ્ટેજ પર ઇનામ આપવું અને બાળકોના ઉત્સાહનો, જે ડાન્સનો ઉત્સાહ છે એને અધૂરો ન રાખવા માટે થઈને બાકીના ઇનામ વિતરણ અમે અમારી શાળાના પ્રાંગણમાં કરીશું.